મસા ધરાવનારાઓ માટે હાલ એક મોટી ખબર આવી રહી છે. ધૂળ અથવા પ્રદૂષણને કારણે ત્વચા પર ફોલ્લીઓ અને પિમ્પલ દેખાવા સામાન્ય વાત છે, પરંતુ જો ત્વચા પર મસાઓ દેખાય તો ખતરનાક રોગની નિશાની હોઈ શકે છે. મોટાભાગના લોકોને ખબર નથી કે ધૂળ અને ગંદકીના કારણે પણ મસાઓ થઈ શકે છે. મસાઓ હ્યુમન પેપિલોમા વાયરસ દ્વારા થતા ચામડીના ચેપ છે, જેના કારણે ત્વચા ખરબચડી અને ડાઘવાળી બની જાય છે. ચેપગ્રસ્ત વ્યક્તિને સ્પર્શ કરવાથી પણ મસાઓ થઈ શકે છે. આ સામાન્ય રીતે હાથ, પગ, ચહેરો, ખાનગી ભાગ અને ઘૂંટણને અસર કરે છે. ડર્મેટોલોજિસ્ટ કહે છે કે ચહેરા પર મસાઓ માનવ પેપિલોમા વાયરસના કારણે થાય છે. આ ચહેરા પર ગમે ત્યાં થઈ શકે છે, એમાંય દાઢીવાળા ભાગમાં વધુ જોવા મળે છે. સ્ત્રીઓમાં આઈબ્રો અથવા ચિનની નજીક આ એકદમ સામાન્ય છે. કારણ કે પાર્લરમાં થ્રેડિંગ અને વેક્સિંગથી ચેપ થઈ શકે છે. આ સિવાય નેપકિન્સ, ટુવાલ અથવા મેકઅપ બ્રશ શેર કરવાથી આ ચેપ વધવાનું જોખમ રહેલું છે. ડોક્ટર કહે છે કે મોટાભાગના મસાઓ કોઈ સમસ્યા વિના દૂર થઈ જાય છે, પરંતુ કેટલીકવાર આ ખતરનાક રોગ કેન્સરનું કારણ બની શકે છે. આનાથી સર્વાઇકલ કેન્સર અને ગળાનું કેન્સર જેવી ગંભીર સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે અને દુખાવો પણ થાય છે. તેથી મસાઓને ક્યારેય હળવાશથી ન લેવા જોઈએ. જો તેઓ લાંબા સમય સુધી ચાલુ રહે તો તેની સારવાર કરવી જોઈએ. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને બધા જ મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.